એ જલ્દી જલ્દી. એ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ આવી. એ મજા આવી આઈસ્ક્રીમ ખાવાની. મને કોઈ આઈસ્ક્રીમ નહીં ખવડાવતું. વેલા હાલે વેલા વેલા મારી વેણી પડશે. બોટલ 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 જરી. કોઈ બેહારતું નહીં ગાડીમાં. ગાડી વાળા બેહારતો જ નહીં મને તો કોઈ. ગાડી વાળા મારી જોડે કોઈ નહીં ભાઈ. એ હું ઊંઝાથી રખડતો રખડતો આવું કોઈ તો બિસ્કીટ પડી હોય, બિસ્કીટ હાલો ને. ના જમી મારા નહીં હાલા. પાણી આલો, પાણી પાણી આલો ભાઈ, કોઈ પાણી પો. હે મારી પડી ગયું, પડી ગયું, પડી ગયું.
હાય રામ. કોની પૈસા આવશે પૈસા. હે રામ. એ ભાઈ, એ ભાઈ, પાણી પાવા, પાણી પાણી પાજે ભાઈ. પાણી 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 પણ ભાઈ છે ઊંઝા બાજી રાજસ્થાન થી આવ્યો.
ક્યાંથી આયા? ના હોય.
ચારનો મને કોઈ કાઢી મેલ્યો તો પણ પાણી પો
હે હાય હાય યાર, હે ભૂખ લાગી હે? તો પેલા પાણી પાવ તો ઉભા રહો. લો ગ્લાસથી પીવો, ગ્લાસથી પીવો, વાંધો નહીં, ગ્લાસથી પીવો, વાંધો નહીં. પીવું છે બીજું કોઈ ખાવું હે? શું ખાવું હે?
પલેલું પલેલું એ આલું
હું કયું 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 શું ખાવું હે?
એ તને તને તને
ચણા ખાવા હે? માટા ગોડાને બોલો ચણા ભાવે છે.
નહીં, પૈસા નહીં મારા જોડે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
મને મારજે ને કોઈ.
ના ના ના, કોઈ નહીં મારે.
હું બારી આવ્યો, ભાડું નહીં મારે, ભાડું નહીં, ભાડું
ના ના ના, હવે શાંતિથી ખો. હે આ હેડી ના આયા તો કે ભાડું નહીં કે
હું બે જ નહીં.
કોઈ તમને ખવડાવ્યું નહીં કશું?
ના, હેડીને આવ્યો હું તો.
કેમ? હા, તમારી હાલત તો જોવો યાર.
મારે નાવું
હા
પછી કોમ આવે ભાઈ, પછી કોમ આવે.
હા, કોઈ આગળ આવે ગોમ એક, એ ગોમનું નામ મને ખબર, ગોમ આવે આગળ.
તો પૈસા નહીં, મારા રખડવાનો દાડો આવ્યો.
હે, પછી તો ગોડા થઈ ગયા તમે.
આવું કરું કોઈ રાખતું જ નહીં.
કેમ
ઘરના પોતે મેલે મારે બધાને તે જતો જ્યાં જવું એ કંઈ જતો.
ના હોય? એટલે શું કારણ તમે ગોડા થઈ ગયા?
એવું થઈ ગયું.
આ ખાઈ લો શાંતિથી.
હાલું હે મેંડું મેંડું હે બીજું આલજો.
માટે જબરું લાગે છે. હે હા હો, એટલું હજી બીજું પડે કોઈ ખવડાવું ખાવું હોય તો.
આ કહું આ તો કઈ નહીં છે.
હા,
હટ હટ.
નથી નથી કૂતરું નહીં.
આ મારા કે
હે, કશો વાંધો નહીં. હા, ના આપણે
હા, હું લાવ્યો અખવા જવા માટે સંડાસ સંડાસ.
લાય એ અઘવા જવા માટે. હા,
કેટલું આગું ગોમ?
આ રહ્યું, બહુ નહીં આખું.
ગાડી જોઈ, ગાડી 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 ગાડી. દાદા શું કરો? મારા જગ્યા બેવાની કેમ આવું કરો? હું સાચું બેવું હોય ના એ નહીં માળો. એટલે લટ્ટો છે ગોમ જાય એટલે ખબર નહીં. હું તો દસ ભમી જઈ. મજા આવી ગઈ, મજા આવી ગઈ છે. મને પૈસા તો આલશે કો. એક પડે ને બીજું પડી જાય.
વચ્ચે ભેગું કરવું પડશે. તો પૈસા આવી જજો. અમે તો કોઈ લઈ ના જાય.
એટલે મારા બેટા, અલે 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 મારા બેટા, અલે અલે
લે,
લે રેવા દો, લે ગોડો હોય થયો લ્યા.
અલે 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 ગોડો આયો.
અલા ધોળો ગોડો હોય થયો.
હાય હા છે યાર, ઓન તો સતાવે ના યાર.
આનું આનું મગજ ખો તમે મારું.
એટલે ઓન
હું કહેતો તો યાર, ખોટો હેરાન ના કરાય ગોડાને યાર.
પણ આ તો છોકરાને શું કરે? આપણે આવું કરે.
તાણે હજી તો આ ભાઈ તું તારા રસ્તે જા,
અલે યાર, બેહી જા ભાઈ, એકલા બેહી જા. કોઈ નુકસાન ના કરતો. અમારે જે ધોળા છોકરા બીવાઈ જાય યાર.
તારા રસ્તે જા ભાઈ તું.
મારા બેટા તો ગોડ, આ તો હારું કેવું છે, મને તો બે જ દીધા યાર.
મને હતાવાય નહીં ગોડા નહીં યાર. હું તાણે આ જો આ બીક લાગે એમ કરે આ તો યાર.
આ જો બીક લાગે હવે તો
એટલે આ એ યાર એ મને
મારા બેટા મારે ના પડવા
હું હજુ ના ગમે નહીં પડતી.
ચોથી આવ્યો ભાઈ તું તો ગોડો જેવી ના થઈ જતું
રાજસ્થાન મારે કોઈ રાખતું નહીં મને.
તો રાખતું નહીં. અમારે પર એ કાઢવાની બધી.
તમે હેરાન કરો છો.
અમે શું હરણ કરે? ઓમ જવાનું કીધું
ચારનો મેં પેલો પેલા લેબડે બેઠો તો તમે કચકચાઈને મને પાછો કાઢ્યો.
અમે તમને કીધું ગોમમાં જો તો અહીં આ છોકરા બે મરે અમારા કણે.
તાણી તમે ઓમ કીધું છોકરા બી હોય યાર.
એ નહીં, તમે પેલા ગલ્લે બેઠો તો હેરાન કરવા આવ્યા હતા, તો હવે લેબડે બેઠો તો હેરાન કરે મને. તમે
એટલે મેં તો યાર તમને પડે કો ખવડાવી તું કેમ?
હા,
પાછું મેં લીધું ને,
હા
પાછું કેમ મેં લીધું?
મારા બેટા જબર જબર યાર.
જો એક તો ઉપરથી મેં ખવડાવ્યું, ઉપરથી મને કે પાટું મારી.
આ તો ગોડા મગજ
બોલો
તાર. અને આ તો મારા પેલી બાજુ બેઠા, મને તો બે હોટીઓ છોડી યાર.
હા મને એક વાર ગાળ દીધી નહીં યાર.
તો ઓન શું કહેવાનું? હા તો કોકે કહે યાર.
તાણે તું ભાઈ ગોમમાં જા, ગોમમાં ભાઈ, ગોમમાં જા, ગોમમાં તું.
તું જા ભાઈ, ઓમ જા.
હા હવે આ જો કીધી ગોળ પણ કરે છે.
કાકા
હા
હા
બે પચી બે
જો છે
જોજો, ઓન શું કહેવાનું હોય.
પચી બે
હવે શું કહેવાનું કહો છો હવે?
પેલા હોટો મારીને પોચ માગે
હા
પચી બે માં બીક ખાવું,
તને. હવે વિકેટ નહીં, પણ તને કશું નહીં ખવડાવું
અલ્યા યાર,
માં બીક ખાવું,
હવે. કશું નહીં ખવડાવું તને તો. વિકેટ વિકેટ કશું નહીં ખવડાવું.
પાણી પીવું, પાણી
પાણી હવે ચાલ આવો વગડામાં, વગડામાં જ લાવવા યાર.
અલ્યા એ યાર તાણે યાર
આ તો ગોડો થઈ ગયો, હાચું ગોડો યાર. એટલે
આ તો જુઓ તો આપણે બીવરાવા આ તો યાર.
ભાઈ તું જતો ને ચોથી આવ્યો રાજસ્થાનમાં, હવે ગોડા ગોડા જ છે બધા.
હા બધા આવા જ ગોડા ભરે રાજસ્થાનમાં.
દસ રૂપિયા લાવો, દસ રૂપિયા,
પાંચ રૂપિયા નહીં હાલવા જાય દે, નહીં હાલવા. સોડીનો ના છે ને હાલો.
પચીસ રૂપિયા હાલો,
એટલે નથી ભાઈ પૈસા અમારી જોડે
નહીં પૈસા નહીં,
હાલો પચીસ રૂપિયા.
નહીં યાર.
નથી અમારી ભાઈ. અલ્યા ભાઈ, અલ્યા એ અલ્યા એ ભાઈ એ ભાઈ, અલ્યા એ અલ્યા ગોડા પકડ્યો ભાઈ. અલ્યા સોડાવો કઈ યાર, અલ્યા અલ્યા પકા ભાઈ સોડાવો કઈ યાર.
મારા બેટા, અલે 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 તો અમાર મામા લે લે ભાઈ, લે લે.
અલ્યા મારી પાસે પૈસા નથી યાર. અલ્યા યાર, અલ્યા આ તો માથે પડે યાર, પૈસા ના આલો આ તો યાર.
આ તો મારા બેટા હાવ, આ તો હાવ ગોડા મારા બેટા
તાણે આ તો માથે પડે.
હું તો મારા ગલત જવું.
હા તો
જોજ
કોઈ આવતા નહીં ગોમમાં પાછા,
ઓય એ મારા બેટો પથરો લે.
કોઈ ગોમમાં આવતા નહીં પાછા હવે.
કોનું શું કરશે યાર?
અરે યાર મને તો બાત ભરી, હવે ખેતરમાં આવું છે તો મારે યાર.
એ તો હું નેટ છોડાય યાર, મને તો મારે મારવા આવે.
હવે એની મારે હવે હેડવાન છે તાર રોડ ઉપર.
રાતે તમારે પોણ જ છે પાછું આજ.
હા તો પછી તાણ આવા રાતે ફેર આવે તો તાણ આપણે કદાચ પોણી વાળવા તો ઊંઘ આવી ગઈ હોય
આ તો બીક લાગે યાર, મને યાર બીક લાગે. આ તો આ તો બે જણા ના ખોટે, તમે એકલા તો શું કરતા?
તાણે. આ તો હાથી તમે હંગાત હતા,
હું હમણાં જાતે કહું, મારે કોઈ ના બોલે યાર.
તમે હંગાત તમને ચેવો બાત ભરી હતા,
હવે આ મને લાગે ઘેરથી કંટાળેલો લાગે, આવું બધું કોકને આ બધા હેરાન કરતા હોય ને રસ્તામાં એટલે કાયા થાય એને મને બધા એક ના એક હાર્યા એમ.
એવું જ લાગે છે. એટલે આ કાયો થયો હાર્યો. હા
તો હવે શું કરશે ઓને તાન?
કોને શું કરશો આપણે હવે?
હવે એ બે ત્રણ માણસો લઈને આપો, કોઈ બે ત્રણ ભાઈબંધો લઈને તમારે ઊંઘવા આવવું પડે ખેતરમાં, કે એકલો તો મારે ના ગોઠે યાર.
આ અત્યારે તો આવ્યો પણ રાતનો ન આવે એ તો વિચારો પેલા. હા ના ગોઠે યાર મને, આ આપણે બે હતા તો ગોઠે નહીં,
આ આપણે તો કોઈ આજ પોણ જ છે નહીં, ડાબાના નહીં, પણ તમારે તકલીફ છે મેન.
એટલે મારો તો મરો જ છે ને આજ રાતે.
હું હંગા છે, બીજું શું કરું યાર?
તાણે
પણ બે જણા બીજા લાવજો, આપણે બે ના રાતના મારા બધા તો આપણે સોળે પર ઓના માટે તમે બિસ્કિટ લેતા આવજો એક બે જેવા થઈ જાય.
આ ના ગોઠે. હા રાજી થઈ જાય
ગોડામાં ખાલી આમ આલો ને બિસ્કિટ ને પાણીનો બાટલો લઈને આવવાને નાલી દેવાનું બસ બસ.
આલો એટલે માટે એટલે રાજી થઈ જાય. એ બેઠા બેઠા ખાઈ જાય ને પછી કોઈ કરે નહીં આપણને.
એને ખબર એને શું કે આ મને મારવા પેલા પકડવા વાળા નહીં બે ત્રણ, એટલે મને મને પકડીને લઈ જાય એવું હોય ને મનમાં.
ઓવે ઓવે પકડીને લઈ જાય. હા એવું હોય પાછું એને
અરે બધા રસ્તામાંથી ઘોડા તો ઘોડા તો એટલે કાયો થયેલો હોય એના મને હોય એના મને મને મારવા આવે, એના મગજમાં ના હોય કે આપણે એને મારતા નહીં એમ.
કાયો થયેલો, આ કોકે હેરાન કરેલો હોને ના
આવું મગજમાં ના હોય મગજ. એટલે ઓના માટે તમે હોજે બે ત્રણ બિસ્કુટ લઈને આવો,
ચાલે, એટલે એને એક એક પડે એને ખવડાવી દઈએ આપણે.
ચાર લાવવાના, બે વહેલા ને બે હોજે જાતે આપણે આલી દેવાના, એટલે જતો રહે.
હા એટલે ખાઈ લઈ રહ્યો, એટલે આપણે હેરાન ના કરે,
હોય હેરાન ના કરે, બિસ્કિટ લઈને હીરો જતો રહે ભાઈ, બરોબર ને?
જતો રહે તો અમારી સૌથી સારું. આપણે બીક બીક તો ના લાગે.
વાત સાચી યાર, આ તો યાર ચાલો
હા અને આનો ગોડો છે એટલે બિસ્કીટ લઈને જતો રહે પાછો.
એ વાત સારું. તમારે પોણા તો માર પોણા થાય એટલે શું હાલે તમારે? તમારું હું અંગા થાય પણ લઈ લેજો યાર કોક
અરે યાર કશો વાંધો નહીં, હું લઈ લઈશ બિસ્કીટ તો.
બાપડું આ ટાણે શું કરવાનું કહો?
હા અરે આ તો છોકરા બી આય રાતના.
વાત સાચી.